દેશમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખ્ય સરસંચાલક મોહન ભાગવતે નિવેદન કર્યું કે ભારત દેશમાં સાચી આઝાદી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી આવી છે. આ અંગે કોંગ્રેસ પક્ષે રાષ્ટ્રીય સ્તરેથી આ નિવેદનની કડક આલોચના કરી છે. કોંગ્રેસ પક્ષે જણાવ્યું છે કે દેશને આઝાદી અપાવવા અનેક નામી અનામી લોકોએ શહાદત આપી છે, પછી દેશ આઝાદ થયો છે. ભાવનગરમાંથી અનેક લોકોએ આઝાદી મેળવ્યા અથાગ પ્રયત્ન કર્યો છે અને શહીદી વહોરી છે. મોહન ભાગવતનું નિવેદન એ શહીદ થયેલા લડવૈયા દેશવાસીઓનું અપમાન છે. આ બાબતે મોહન ભાગવત વિરુદ્ધ પગલાં ભરવા માટે ભાવનગર શહેર કોંગ્રેસ તરફથી એક રેલી આકારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ઉપરાંત ભાગતા ભાવનગરને ઉગારવા માટે કાયદો અને વ્યવસ્થા સાવ કથળી ગયા છે, જેમાં હિંસક મારામારી, ખુલ્લેઆમ વેચાતા નશીલી પદાર્થો, નાની બાળાઓ ઉપર થતા બળાત્કારના બનાવો, ગુંડાઓ દ્વારા થતા અત્યાચારો સંબંધે પોલીસ દ્વારા કથળતી જતી કાનૂની વ્યવસ્થા સંબંધે કોંગ્રેસ પક્ષ તરફથી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.